નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મહારાષ્ટ્રમાં મુંબઈમાં 3 માળની ઇમારત અચાનક ધરાશાયી થઈ ગઈ તેવાના અહેવાલો સામે આવ્યા છે. મુંબઈમાં ભારે વરસાદ બાદ નવી મુંબઈના શાહબાદ ગામમાં આવેલી ગ્રાઉન્ડ પ્લસ 3 માળની ઇમારત અચાનક ધરાશાયી થઈ ગઈ હતી. બિલ્ડિંગ ધરાશાયી થવાના કારણે અહીં ઘણા લોકો દટાયા હોવાની આશંકા છે. આ બિલ્ડિંગમાં કુલ 24 પરિવાર રહેતા હતા. ઉલ્લેખનીય છે કે ગયા અઠવાડિયે મુંબઈના ગ્રાન્ટ રોડ પર વિસ્તારમાં એક બિલ્ડિંગની બાલ્કનીનો એક ભાગ અચાનક ધરાશાયી થતાં જ એક મહિલાનું મોત થયું હતું. 4 લોકો ઘાયલ થયા હતા. મુંબઈ ફાયર બ્રિગેડના જણાવ્યા અનુસાર બીજો અને ત્રીજા માળની બાલ્કની અને સ્લેબનો એક ભાગ તૂટી પડ્યો હતો. કેટલોક ભાગ જોખમી રીતે લટકી રહ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે ગ્રાન્ટ રોડ સ્થિત બિલ્ડિંગની બાલ્કનીની ધરાશાયી થયાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આ ફૂટેજ ઘટના સ્થળે આવેલી એક દુકાનમાં લગાવેલા સીસીટીવી ફૂટેજમાંથી લેવામાં આવ્યા હતા, જેમાં જોઈ શકાય છે કે એક મહિલા તેના ઘરની બહાર નીકળીને શેરીમાં આવે છે ત્યારે જ તેના ઉપર કાટમાળ પડે છે અને તેની નીચે દટાઈ જાય છે અને ત્યારે જ અચાનક જ નાસભાગ થઈ જાય છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.